દિલ્હી સુધી તાર. સુરેન્દ્રનગરના નાયબ કલેક્ટરની બદલી કરાવવાની ચર્ચાનો ઓડિયો વાયરલ થયો. ભૂમાફિયાઓ ફોનમાં હરેશ મકવાણાની બદલી કરાવવાની ચર્ચા કરી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં ખનીજ ચોરી પર થયેલી કાર્યવાહીથી ભૂમાફિયાઓ અકળાયા. 6 માસમાં કરોડોની ખનીજ ચોરી પકડાતા ભૂમાફિયાઓ અકળાયા છે. અધિકારીની બદલી અંગેની વાતનો ઓડિયો વાયરલ થયો. ઓડિયોમાં ચોટિયા નાયબ કલેક્ટરની બદલીની વાત કરવામાં આવી રહી છે. નાયબ કલેક્ટર ટૂંક સમયના મહેમાન હોવાની વાત કરી. ભૂમાફિયાએ કહ્યું, હું દિલ્હી જઈને આવ્યો છું. તો એક ઓડિયો વાયરલ થયો છે જેમાં અધિકારીની બદલી અંગેની વાત કરવામાં આવી રહી છે. ઓડિયોમાં ચોટિયા નાયબ કલેક્ટરની બદલીની વાત કરવામાં આવી રહી છે, એટલે કે ભૂમાફિયાના તાર દિલ્હી સુધી હોવાની માહિતી સામે આવી છે. સુરેન્દ્રનગરમાં બેફામ ભૂમાફિયાઓ સામે કાર્યવાહી થશે. ઓડિયો વાયરલ કરનાર સામે કાર્યવાહી થશે. નાયબ કલેક્ટરે કહ્યું કે મારી બદલી નથી થઈ, ભૂમાફિયાઓએ ક્લિપ વાયરલ કરી છે. નાયબ કલેક્ટરની ચેતવણી, ગેરકાયદે પ્રવૃત્તિ નહીં ચલાવી લેવાય. ભૂમાફિયાઓ અમારી રેકી પણ કરતા હોય છે.
થાનગઢ, ચોટીલા અને મૂળી વિસ્તારની અંદર જે પણ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થાય છે એ તમામે તમામ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ નેસ્ત નાબૂદ કરવી એ પણ અમારી એક ફરજનો ભાગ છે. જેથી આવી કથિત ઓડિયો ક્લિપ વાયરલ કરી અને અહીંના નાગરિકોને જે ગેરમાર્ગે દોરવામાં આવે છે તે બિલકુલ પાયાહીન અને તથ્યહીન છે. જેથી નાગરિકોએ આવી કોઈ ઓડિયો ક્લિપની અંદર કોઈ વિશ્વાસ રાખવો નહીં. સાથે સાથે અમે જ્યારે અત્રેથી જે પણ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા માટે અમે અને અમારી ટીમ જતા હોઈએ છીએ ત્યારે આ ગાડીની સતત રેકી કરતા હોય છે અને જુદા જુદા વોટ્સએપ ગ્રુપો બનાવી અને એમાં પળે પળની માહિતી નાખતા હોય છે અને આવા ઈસમો જે અત્યાર સુધી ધ્યાનમાં આવેલા છે તેઓની સામે કાર્યવાહી કરવામાં આવેલી છે અને આ એક ફરજની રૂકાવટ ગણી શકાય. જેથી કરીને આવી જે પણ કોઈ ઓડિયો ક્લિપ કે મેસેજો વાયરલ કરે છે તેઓની સામે ભવિષ્યની અંદર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.